નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધાય? મજામાં હશો? કાંઈ ચિંતા નહીં હોય ને બગડાસટી બોલાવતો છો ને ધડબડાટી ને ધાણા જીરું ચાલતું હશે, હે ને? જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave ગુજરાતની sanskrit વિષયની નંબર વન યુટ્યુબ ચેનલમાં બાળકો આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. જો પહેલી વાર આવી ગયા હોય ને તમારે સબસ્ક્રાઇબનું બટન દબાવવાનું બાકી હોય તો જલ્દીથી બટન દબાવી દેજો, તમારા મિત્રોને કહેજો કે એ પણ જોવે. અને જો તમે સ્કૂલની અંદર વીડિયો જોતા હોય તો ઘરે જઈને abhishek dave જોજો, નામ એમાં જે આવે એમાં બટન દબાવી દેજો, જેથી આપણે સંસ્કૃતને ખૂબ સારી રીતે આગળ વધારી. એ જ મારો આશય છે, સંસ્કૃતનું પ્રચાર અને પ્રસાર એ જ મારું કામ છે. તો તમે મને મદદ કરજો અને હું તમને ખૂબ સુંદર મજાનો પાઠ આજે ભણાવવા માટે આવી ગયો છું. એ છે prahelika. ભાઈ આજે ઉખાણા જોવાના છે. આપણે ગુજરાતી ભાષામાં તો જાણ્યું હોય, અંગ્રેજી ભાષામાં જાણ્યું હોય, હિન્દીમાં જાણ્યું હોય. શું તમે કોઈ દી ઓલા સંસ્કૃતની અંદર ઉખાણા તમે કોકને આવું પૂછો ને તો સામે વાળો ચકરી ખાઈ જાય. એવી આજે આપણે મસ્ત મજાની વાતો કરવાના છીએ. ખૂબ સુંદર મજાનો વીડિયો થવાનો છે અને તમને બધાને મોજડી કરાવવાનો છું, બરાબર? જામો પાડી દેવાનો છો. મસ્ત મજાના પાઠમાં છેલ્લે સુધી બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તો ભાઈ પેલો જ આપણો શ્લોક છે બાળકો કે એક ચક્ષુર્ન કાકોયમ બિલમિચ્છન્ન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમાઃ. બરાબર, આપણને અહીંયા ખૂબ સુંદર મજાનો શ્લોક કીધો. તમારી સામે અહીં ચિત્ર પણ પ્રસ્તુત થાય છે, જેથી તમને ખૂબ સરળતાથી તમારા મગજની અંદર આ ઉતરે, બરાબર? તો અહીંયા પેલો જ આપણે લઈએ સૌથી પહેલા કે એક ચક્ષુર્ન કાકોયમ, બરાબર, બિલમિચ્છન્ન પન્નગઃ. તો આપણે અહીંયા જોઈએ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમાઃ. પેલી વાત કરી દઉં તમને, બરાબર? હાલો, આ શું વાત આપણને પેલી કરી કે ભાઈ ચલો લે ઉભો રહી જાય. હા, એક ચક્ષુર ન કાકોયમ, કે ભાઈ એક આંખ વાળો છે. કેટલી આંખ વાળો? એક આંખ વાળો છે, પણ એ કાગડો નથી. એક જ આંખ છે પણ એ ભાઈ કાગડો નથી. તો હવે બીજું શું? બિલમિચ્છન્ન પન્નગઃ, દરમાં રહેવા વાળો છે. ભાઈ દરમાં જવાની ઈચ્છા વાળો છે, ગુફામાં રહેવાની ઈચ્છા વાળો છે, પણ એ છતાંય શું? તો કે ભાઈ નાગ નથી. દરમાં જવું છે, દરમાં રહેવું છે એને, બરાબર? પણ ઈ ભાઈ એને કોણ નથી? દરમાં જવાની ઈચ્છા વાળો છે. હાલ ભાઈ આવી જા. હા, દરમાં એને જાવું છે, પણ ઈ ભાઈ નાગ નથી. બે વાત કીધી, એક જ આંખ છે, એક ही आंख से वो देख सकता है, लेकिन वो कौवा नहीं है. दूसरी बात की उसको दर में जाने की इच्छा है, उसको बिल में जाने की इच्छा रखता है, लेकिन वो સાપ નહીં હે. મતલબ એને ભાઈ દરમાં જવું છે પણ એ સાપ એટલે કે નાગ નથી. જો ભાઈ આવું કેવું, એક આંખ છે પણ કાગડો નહીં. બીજી વાત કીધી કે ભાઈ એને દરમાં રહેવાની ઈચ્છા થાય પણ એ સાપ નથી. ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. ભાઈ વધે છે ઘટે છે પણ એ સમુદ્રય નથી કે ચંદ્રમાય નથી. આવું કેમ? જો સમુદ્રનું અને એ બેયનું કામ તમને બધાને ખબર છે. સમુદ્ર ભરતી અને ઓટ આવે ને, ઘણી બધી વાર સમુદ્ર કેટલો બધો પાછળ વહી જાય અને ઘણી બધી વાર સમુદ્ર ક્યાંય આગળ વહી જાય. એવી જ રીતે આપણો ચંદ્રમા, ચંદ્રમા વધે અને ઘટે. હવે આવું કોણ? ચાર વાત કીધી, વિચારો, જસ્ટ ઇમેજિન બાળકો. એક આંખ, કાગડો નહીં, પેલી વાત. દરમાં જવાની ઈચ્છા રાખે છે, નાગ નથી. વધે છે ઘટે છે પણ એ સમુદ્રય નથી ચંદ્રમાય નથી. આવું કોણ? હે, આ તો હારું મૂંઝવણમાં નાખી દીધા આપણને. વધે છે ઘટે છે, તો આનો જવાબ આપણે અહીંયા આપે છે. બધા છોકરાઓ છે, એ બધા છોકરાઓ જવાબ આપે છે. જવાબ આપ્યો કે ભાઈ સોય. શું જવાબ આપ્યો? સોય. તો હવે સોય જવાબ આપ્યો, હવે કેવી રીતે? ભાઈ આપણે જોવું હોય કે ભાઈ સોય છે એ કેવી રીતે? તો કે ભાઈ સોયને એક છિદ્ર છે એટલે એક આંખ હોય. જો કેટલી આંખ છે? એક આંખ. છિદ્ર તે જ તેનું દર છે, એ દરમાં જવાની ઈચ્છા રાખે છે. દોરો કપડા સીવતી વખતે કપડામાં જાય છે ત્યારે ઘટે છે અને બહાર આવે છે ત્યારે વધે છે. પડી ખબર? જ્યારે તમે તમે જો કપડામાં સીવો, એક બાજુથી દોરો નાખો એટલે આ બાજુ વધે તો આ બાજુ ઘટે, પાછો અહીંથી દોરો નાખો તો આ બાજુ વધે આ બાજુ ઘટે. એક આંખ હોઈને ઈ પડી ગઈ ખબર? પછી દરમાં જવું એટલે કાણામાંથી જવું છે અને બહાર નીકળવું છે. એક બાજુ નીકળે એટલે વધે, બીજી બાજુ ઘટે. એક બાજુ નીકળે એટલે વધે એટલે બીજી બાજુ ઘટે. તો જવાબ શું આપ્યો? સોય. શું જવાબ આપ્યો? સોય. સોયને સંસ્કૃતમાં શું કહેવાય? કયો જીને હાલો જેને ખબર હોય. આવી ગયો જવાબ, સુચિહી. સુચિહી એટલે શું થાય? સોય. બરાબર? તો આવી જ રીતે આપણે મસ્ત મજાના ઉખાણાઓ આપણે જોવાના છીએ. ત્યાં બીજો ઉખાણું અનુવાદ સાથે આવી ગયું. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકર નિર્જીવી ચ નિહાહારી અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ. બહુ મસ્ત મજાનો શ્લોક છે, ખૂબ જામો પડી જાય એવો છે, આનંદ આવી જાય એવો શ્લોક છે. શું કે છે આમાં? તો પહેલો જ આપણને શબ્દ વાપરો કે ભાઈ ચતુર્મુખો, બરાબર? અહીં કીધું જો ચતુર્મુખો ન ચ બ્રહ્મા, ચાર મોઢા વાળા છે. બ્રહ્માજીને ચાર મુખ છે, ચાર મોઢા વાળા છે, પણ બ્રહ્માજી નથી. કેટલા મોઢા છે? ચાર મોઢા છે, પણ એ બ્રહ્માજી નથી. બરાબર? પછી બીજી વાત કરી, વૃષારૂઢો ન શંકરઃ, એટલે તે વૃષારૂઢ એટલે કે બળદ પર બેઠેલા છે. કેના પર બેઠેલા છે? બળદ ઉપર બેઠેલા છે. પણ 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 ચલાવી જા. વૃષારૂઢો બળદ, બળદ ઉપર બેઠેલા છે, પણ ન શંકર, ભગવાન શંકર નથી. બે વાત સાંભળજો, તે ચાર મુખ વાળો છે પણ બ્રહ્મા નથી. તે બળદ ઉપર બેસે છે પણ ભગવાન શંકર નથી. હારું, આવું કેવું? ચાર મોઢા હોય તો બ્રહ્માજી જોઈ, બળદ જેનું વાહન હોય એટલે એ તો મહાદેવજી જોઈ, ભોળાનાથ જોઈ, તો કેમ આવું કરે? પછી એને ત્રીજી લાઈન કીધી કે ભાઈ નિર્જીવી ચ નિરાહારી, ઈ નિર્જીવ છે અને નિરાહાર છે. અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ, છતાં પણ ઘણું ધાન્ય ખાઈ જાય છે. કેવો છે? નિર્જીવ, જીવ વગરનો છે, આહાર ન કરવાળો નિરાહારી છે, છતાંય તે બધે બધું ખાઈ જાય છે. આવું કોણ? જોજો, નિર્જીવી નિરાહારી. તે નિર્જીવ, જીવ વગરનો છે, નિરાહારી, તે આહાર ન કરવા એટલે કે નિરાહારી છે, તે કાંઈ ખાય નથી શકતો, તે નિર્જીવ છે, પણ તે કાયમ અનાજનું ભક્ષણ કરે છે, રોજ એ અનાજ ખાય છે. આવો વળી કોણ? હે, ચાર એને પ્રશ્ન કીધા આપણને કે નિર્જીવ છે, નિરાહારી છે, ચાર મોઢાવાળા અને શંકર વાળા, તો આવો જવાબ કોણ? તો બધાએ કીધું કે ભાઈ હળ. શું છે? હળ. તો કે બધાય સાચું? સાહેબોને પૂછ્યું, સાહેબે કીધું કે હા, તમારી એકદમ વાત છે એ કેવી છે? સાચી છે. હાલો હું તમને અહીંયા કહું કે કઈ રીતે ઈ બળદ થાય. તો જોવો, હળ ખેતરમાં જ ફરે. ક્યાં ફરે? ખેતરમાં. સતત અનાજનું જ ભક્ષણ કરે, રોજ અનાજ ખાય ને ખેત ખેડે, બરાબર? હળ તો આકારના ચાર મુખ વાળો હોય. કેટલા મુખ વાળો હોય એના તમે જોવો એટલે કેટલા તમને મોઢા દેખાતા હોય? તો કે ચાર મોઢા જ એના દેખાતા હોય. ફરીથી બતાવી દઉં છું કે જો અહીંયા હળ ખેતરમાં જ ફરે, સતત અનાજનું ભક્ષણ કરે છે, બરાબર? અને હળ તો આહાર આકાર ચાર મુખ વાળો હોય છે તેમ લાગે. જો એના ચાર મોઢા છે, બળદ છે, બરાબર, સતત નિર્જીવ છે અને ધાન્યનું ભક્ષણ કરે છે. તો આવો પ્રશ્ન પૂછે તો આનો જવાબ શું મળે? તો કે છે હલમ. બરાબર? સરસ મજાની રીતે તમે જોયો હશે પાઠમાં કે આપણને શ્લોક ને એનું ભાષાંતર. હવે વિમાન ઉડતું દેખાય છે તમને, એટલે કે અપદો દુર્કામી ચ, સાક્ષરો ન ચ પંડિતઃ અમુખ સ્ફુટ વક્તા ચ યો જાનાતિ સ પંડિત. જે જાણે આને ઈ વિદ્વાન છે, ઈ હોશિયાર માણસ છે. બરાબર? એમાં પેલો શબ્દ કીધો અપદો દૂરગામી ચ. અપદો એટલે પેલી વસ્તુ કીધી, નજીક આવી જાય અહીંયા જો બતાવી દઉં. હાલો, હા, રેડી? અપદો દૂરગામી ચ. ભાઈ તે કેવો છે? તો કે પગ વગરનો છે, એને પગ નથી, પણ એક દેશથી બીજા દેશ, એક જગ્યાએથી બીજી જગ્યાએ ગમે ત્યાં ઈ જઈ શકે છે. પેલી વસ્તુ સાંભળજો, તે પગ વગરનો છે પણ ક્યાંય સુધી જાય છે, દૂર સુધી જાય છે. સાક્ષરો ન ચ પંડિત, તે ભણેલો ગણેલો છે. કેવો છે? ભણેલો ગણેલો છે, પણ તે કેટલું બધું ભણ્યો છે પણ ઈ પંડિત નથી. એટલું બધું જ્ઞાન છે પણ ઈ પંડિત નથી. ત્રીજી વાત કરી અમુખ સ્ફુટ વક્તા ચ. ભાઈ એને મોઢું નથી, બરાબર, એને મુખ નથી, પણ એ કેટલું બધું બોલી જનારો છે, કેટલું બધું સ્પષ્ટ બોલે છે. જે જાણે આ ત્રણ વસ્તુને જે જાણે તે વિદ્વાન છે, જે જાણે એ પંડિત છે. બરાબર? કોણ આનો જવાબ આપશે? તો સાહેબે બધાને પૂછ્યું. કેટલી વાત કીધી? તો પહેલી વાત કીધી કે પગ નથી તોય દૂર સુધી જાય, ભણેલો ગણેલો નથી તોય કેટલું બોલે. પછી ત્રીજી વાત કરી કે અમુખ, એને મોઢું નથી તોય કેટલું બધું બોલે. જે જાણે છે તે ઈ ક્લાસની અંદર હોશિયાર છે, સ્કૂલમાં અત્યારે ધોરણમાં બેઠેલો ઈ હોશિયાર બાળક છે. કોણ જવાબ આપશે કે ભાઈ આ કોણ? તો એમાંથી એક છોકરાએ હાથ ઊંચો કર્યો. તમને ખબર હોય તોય તમારે આમાં કહેવાનું. છોકરી બોલી કે ભાઈ ઈ છે ટપાલ. શું છે? ટપાલી. એટલે કે અહીંયા જે પત્ર વ્યવહાર પેલાના સમયમાં ચાલતો હતો એની વાત કરે છે કે લિખિતમ પત્રમ, લખેલો પત્ર છે એ એક જગ્યાએથી બીજી જગ્યા સુધી આરામથી આસાનીથી પહોંચી શકે છે. બરાબર? હવે તમને એનો તમને ઉદાહરણ આપી દઉં કે બાળકો, પત્ર છે એ અહીંથી મોકલી એટલે તમારે જે દેશમાં મોકલવો અહીંયા જાય. તમારે અહીંથી ફોન લગાડો, જે દેશમાં લગાડો અહીંયા લાગે. પછી કીધું એને ભાઈ એ અમુખ અલગ કાંઈ ભણેલો ગણેલો નથી પણ છતાં એ કેટલું બધું લખી શકે, બોલી શકે. હે, પછી ત્રીજી વાત કીધી અમુખ, મોઢું નથી છતાંય બોલે એના પત્રની રહેલી વાતો. અને છેલ્લું કે જે જાણે એ પંડિત. ઓલી છોકરી આને જાણી ગઈ એટલે છોકરી કેવી છે? હોશિયાર છે. ચલો એના પછીના શ્લોકમાં જઈએ. મસ્ત મજાનો શ્લોક એવો આવ્યો, જાણીતો માણીતો આનંદ કરાવનારો શ્લોક. શું છે? પર્વતાગ્રે રથો યાતિ ભૂમૌ તિષ્ઠતિ સારથી ચલતી વાયુવેગેન પદમેકમ ન ગચ્છતિ. એક ડગલું આગળ નથી ભણતા એની આમાં વાત કરે છે. બરાબર? શું કે છે? તો કે ભાઈ એક તો પર્વતની ટોચ પર રથ ચાલે છે. ક્યાં ચાલે છે? પર્વતની ટોચ ઉપર રથ ચાલે છે.
ઓકે, પર્વતની ટોચ ઉપર રથ ચાલે છે. પેલી વસ્તુ, ભૂમૌ તિષ્ઠતિ સારથી, બરાબર? અને એનો સારથી છે એ ક્યાં છે તમે જુઓ, સારથી અહીંયા જમીન ઉપર છે, રથ પર્વત ઉપર ચાલે છે, સારથી જમીન ઉપર છે. ચલતી વાયુ વેગેન, પવનની ફૂલ ઝપ ઝપાટીની સ્પીડની અંદર ઈ ચાલે છે, પંખાની જેમ વાયુના વેગથી ચાલે છે, પણ એક ડગલું ઈ આગળ વધતો નથી, એક ડગલું આમ તેમ આગળ થતો નથી. બોલો, આનો જવાબ દ્યો, આનો જવાબ કોણ? તો આટલા બધાને પૂછ્યું, એમાં એક જણાએ બોલ્યું કુંભકાર, બરાબર? જે ચક્રવાક, જે ગોળ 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 તમે જોવો છો અહીંયા ચક્ર ફરી રહ્યું છે, બરાબર? એની અહીંયા વાત. તો કે ભાઈ એકદમ તમારો સાચો જવાબ કુંભકારસ્ય ચક્રમ. એનું જે ચક્ર છે, બરાબર, એની ઉપર તમે જોવો તો તમને ખબર પડે કે ભાઈ એમાં શું વસ્તુ થાય છે. હું તમને અહીંયા એનું બતાવી દઉં ચક્ર. હવે એ જો ગોળ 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 ફરતું હોય પર્વતાગ્રે, આમ બહારથી આમ કરે, પછી એનો સારથી છે ક્યાંય બાજુમાં બેઠો હોય, વાયુ વેગે વાવાઝોડાની જેમ ફૂલ સ્પીડમાં હાલે, બરાબર? અને આગળ પાછળ ક્યાંય ન્યા ન્યા ગોળ ફેરા રાખે વંટોળાની જેમ, આમ ક્યાંય જાતો નથી. તો મસ્ત મજાનો શ્લોક છે, ખૂબ આનંદ આપનારો છે. ચલો તો હવે આપણે જઈએ છીએ શ્લોક નંબર પાંચ. ચલો, તો ખૂબ મજાનો શ્લોક છે, બરાબર? આપણે એની અંદર જઈએ પાંચમા શ્લોકની અંદર, એટલે આમ આપણને આનંદ આપે, પણ તમારો મગજ આમાં વિકસે હો. સુવર્ણસ્ય કડે ચડી જાવ. આ શ્લોક પાકો કરવાનો છે, પરીક્ષા માટે ખૂબ અગત્યનો છે. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. હવે આમાં તમે જો સુવર્ણ શબ્દ છે એ ચાર વાર ઉપયોગ કરવામાં આવેલો છે અને ચારે ચાર વખત એ સુવર્ણનો અર્થ કાંઈક અલગ થાય છે. એ જ આ શ્લોકની ચમત્કૃતિ છે, એ જ આ શ્લોકની અંદર ખૂબ સુંદર મજાની રીતે આપણને બતાવવામાં આવેલું છે. તો ચલો આવો આપણે એને જોઈએ અને મસ્ત મજાની રીતે માં પહેલી લાઈન કીધી સુવર્ણસ્ય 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 ચ જાનકી. જાનકી એટલે તમને ખબર છે, જાનકીનો અર્થ થાય છે સીતા દેવી, સીતાજી, બરાબર? હવે સુવર્ણ, પેલો સુવર્ણ હનુમાનજી માતા સીતાને કહે છે, કેવા છે? તો સુવર્ણસ્ય, હે ઉચ્ચ કુળની જનક નંદની. પેલો શબ્દ સુવર્ણ, કેવા? ઉચ્ચ કુળની જનક નંદની, આ પેલો સ વાપરો. શ્રી રામે તમારા માટે, બરાબર? કોણે? શ્રી રામે. પેલા એક સુવર્ણ એટલે કે ઉચ્ચ કુળની, કેવા કુળની? ઉચ્ચ કુળની. કોણ? તો કે જનક નંદની. બીજું શ્રી રામે તમારા માટે ચણકતા રંગની, બીજો સુવર્ણ એટલે ચણકતા રંગની, પેલો ઉચ્ચ કુળની, બીજું ચણકતા રંગની, ત્રીજું સુવર્ણ સોનાની વીંટી મોકલેલી છે. ભાઈ ઉચ્ચ કુળની જનક નંદની તમારા માટે ચણકતા રંગની સોનાની વીંટી મોકલી છે. જ્યારે બાળકો સીતાનું હરણ થઈ ગયું, સીતાને અપહરણ કરીને રાવણ લઈ ગયો. ત્યારે અ અશોક વાટિકાની અંદર જ્યારે સીતાજી બેઠા હતા ત્યારે રામ ભગવાન છે એ હનુમાનજીને મોકલે છે ત્યાં જોવા માટે. પણ હનુમાનજીને રામ ભગવાનને ખબર હતી કે સીતા છે એ કોઈ ઉપર, મારા સિવાય કોઈ ઉપર વિશ્વાસ કરશે નહીં. એટલે જે વીંટી પહેરેલી હતી રામ ભગવાને એ વીંટી આપી કે જ્યારે તમે જાઓ, જ્યારે તમારું વર્ણન કરો, પછી તમે આ એક વીંટી બતાવજો, જેથી તમારી ઉપર વિશ્વાસ કરશે. એટલે એ અહીંયા પહોંચી જાય છે. રામ ભગવાન જ્યારે વીંટી આપે છે એટલે કે છે હનુમાનજી માતા સીતાને કહે છે, સીતાને કીધું ઉચ્ચ કુળની, બીજું જનકનંદની, ત્રીજું ચણકતા રંગની. ઉચ્ચ કુળની જનકનંદની સીતા શ્રી રામે તમારા માટે સોનાની, અને છેલ્લે અહીંયા સુવર્ણ છે, સોનાની મુદ્રિકા એટલે સોનાની વીંટી મોકલેલી છે. બરાબર? આની અંદર એક સુવર્ણ, બધી જગ્યાએ સોનું એવો અર્થ થતો નથી. અહીંયા દરેક વખતે સુવર્ણનો અર્થ આપણને બાળકોને ખૂબ સુંદર મજાની રીતે વર્ણવવામાં આવેલો છે, સુંદર મજાની રીતે એમાં બતાવવામાં આવેલો છે કે એક શબ્દ છે એના સંસ્કૃતની અંદર બાળકો ઘણા બધા અર્થો થાય છે. એક ઈ જ આપણી આ એક એવી ભાષા છે કે જેની અંદર એક જ શબ્દના આપણે ઘણા બધા મતલબો, ઘણી બધી વાતો એ આપણે લઈ શકીએ છીએ. અને આપણે આપણામાંથી રામાયણ છે એ બાળકો કોણે ન જોઈ હોય, રામાયણ વિશે કોને માહિતી ન હોય, બરાબર? બધાને હોય. જો પેલો છે સુવર્ણ, તો એક તો ચણકતા રંગની, બીજું સુવર્ણ એટલે રામ શબ્દના બે સારા વર્ણ પર લખાયેલા તેવી, રામ શબ્દના બે સારા વર્ણ જેની ઉપર લખાયેલા એવી. સુવર્ણ એસી રતિભારની, એનસી રતિભારની, અને ચોથું સુવર્ણ એટલે સોનાની. આવા ચાર અલગ આ જે સોનાની મુદ્રિકા છે એના ચાર અર્થ આયા તમારી સામે આવી રીતે મૂકવામાં આવેલા છે. માત્ર શબ્દ એક જ છે સુવર્ણ, પણ એને લખવામાં એના અર્થગ્રહણ શક્તિ અહીંયા અલગ અલગ રીતે વર્ણવામાં આવેલી છે. અને અહીંયા પૂછે છે કે શું તમે બધાએ રામાયણ જોયેલી છે? યસ ઓર નો? તમને બધાને રામાયણમાં કયા કયા પાત્રોના નામ આવડે છે એ કયો. પછી મસ્તનો શ્લોક, શ્લોક અને એમાં ને એમાં જેનો જવાબ. પેલું ભોજનાંતે છે કિમ પેયમ જયંતઃ કસ્ય વૈ સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. પેલો જ શ્લોક આપણને અહીંયા કીધો કે ભાઈ ભોજનાંતે ચ કિમ પેયમ. પેલો પ્રશ્ન કે જમી લીધા પછી, તમે રોજ જમો, જમી લીધા પછી શું પીવું જોઈએ? આ પેલો પ્રશ્ન. બીજી લાઈનમાં આપણે જોઈએ જયંતઃ કસ્ય વૈ સુતઃ. જયંત જે છે એ જયંત કોનો દીકરો છે? પેલો પ્રશ્ન, જયમા પછી શું પીવું જોઈએ? બીજો પ્રશ્ન છે, જયંત જે છે એ કોનો દીકરો છે? અને ત્રીજો પ્રશ્ન, કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ, એટલે કે વિષ્ણુનું પદ છે એ કેવું કહેવાયું છે? વિષ્ણુના પદને આ જગ્યા વિષ્ણુ ભગવાનની પોસ્ટ છે, પદવી છે, લાયકાત છે, એ પદવીને કેવી પદવી કહેવાય, કેવી લાયકાત કહેવાય, કેવું કહેવાય? ત્રણ પ્રશ્ન. પછી હજી એક આગળ ચોથું કીધું, તક્રમ સક્રસ્ય દુર્લભમ. બરાબર, જે ઇન્દ્ર ભગવાન છે એને છાશ પીવી પણ કેવી છે? દુર્લભ છે. ઇન્દ્ર ભગવાનને ઉપર છાશ પીવી હોય તો ઉપર એને છાશ મળે નહીં. ઈ છાશ પીવી હોય તો એને ભાઈ ધરતીનું પીણું કહેવાય, ધરતી ઉપર ધરતીનું અમૃત કહેવાય, એને અહીંયા આવવું જોઈએ. તો બાળકો આમાં ત્રણ પ્રશ્ન અને એ ત્રણ પ્રશ્નના જવાબ. પેલો પ્રશ્ન, ભોજનાંતે કિમ પેયમ, જયમાં પછી શું પીવું જોઈએ? તો ભોજનના અંતે છાશ પીવી જોઈએ, તક્રમ. જો છેલ્લી લાઈનનો પેલો શબ્દ જો તક્રમ, જયમાં પછી છાશ પીવી જોઈએ, બરાબર. બીજો પ્રશ્ન, જયંત કસ્ય સુત અસ્તિ, જયંત છે એ કોનો દીકરો છે, કોનો પુત્ર છે? તો જવાબ આવે ઇન્દ્રસ્ય એટલે શક્રસ્ય. બીજી બીજો શબ્દ જો છેલ્લી લાઈનમાં શક્ર, જયંત ઇન્દ્રનો દીકરો છે, ઇન્દ્ર ભગવાનનો દીકરા છે. અને ત્રીજો પ્રશ્ન, વિષ્ણુ પદમ કથમ પ્રોક્તમ, કઈ રીતે વિષ્ણુનું પદ કહેવાયું છે, વિષ્ણુનું પદ પ્રાપ્ત કરવું કેવું છે? તો કે દુર્લભમ, દુર્લભ છે, કોઈ કારણે મળે નહીં. વિષ્ણુનું ધામ દુર્લભ કહેવાયું છે, તે કોઈ પણ કારણે કોઈને મળી શકે એમ છે નહીં. વિષ્ણુ પદ તો ભાઈ વિષ્ણુ ભગવાન હે, એના સુધી કોઈ માણસ થઈ, હવે માણસ માણસ નથી થઈ શકતો, એમાં ભગવાન સુધી કોઈ દી પહોંચે? તો એવી સરસ મજાની વાત, એવી સરસ મજાની ચર્ચા આપણને બાળકો અહીંયા આ પાઠની અંદર કરવામાં આવેલી છે. I hope બધાએ પાઠ જોયો હશે અને પાઠની અંદર ખૂબ મજા આવી હશે, બરાબર? તો આવી ને આવી રીતે આપણે આ પાઠને અહીંયા સુધી રાખી છે. આવા બીજા ઉખાણા તમે ગોતી શકો છો. આવા ઉખાણામાં તમે આ જે શ્લોક જે છે, સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રાવણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા, આ શ્લોક ઘણી બધી વાર પરીક્ષામાં પૂછાઈ ગયેલ છે અને આ વખતે પણ કદાચ તમને પૂછાઈ શકે, તો જરૂરથી આ શ્લોક છે એને તમે પાકો કરી લ્યો. અને શ્લોક જે છે આપણને આવડવા જોઈએ. આપણા ગુરુજી આવે ક્લાસરૂમમાં તો આપણે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. આપણા ટીચર હોય, આપણા શિક્ષક મિત્રો હોય, એ બધાને બાળકો આપણે રોજ સવારે આવીએ, સ્કૂલમાં એન્ટર થાય એટલે પગે લાગવું જોઈએ.
સ્કૂલ પૂરી થાય ત્યારે પણ આપણે પગે લાગીને પછી ઘરે જવું જોઈએ. આ એક સારા સંસ્કારો છે. અને ગુરુજીની અંદર જે કંઈ પણ રહેલું છે એવું જ્ઞાન, એવી આપણી અંદર કળા, એ બધું આપણી અંદર આવે એ ભાવનાની સાથે આપણે પગે લાગીએ તો અવશ્ય એક ને એક દિવસે ભગવાન, જેમ ગુરુજીએ આપેલા આશીર્વાદ છે, એક દિવસ તો ક્યારેક ભગવાન તથાસ્તુ કહી દે ને એ સાર્થક થઈ જશે. એટલે પગે લાગતા રહેવું જોઈએ. આવી ને આવી રીતે અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જૂનૂન ને અલગ જુસ્સાની અંદર તમને ફરીથી નવા વિડીયોની અંદર હું મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો.